રામ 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 રામ. આજે તારીખ 14-03-2024. જો જીરાની આવક, એક છાપરું ભરાણું છે પણ ખીચા ખીચ છાપરું ભરી દીધું છે. જો છે. રામ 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 રામ. બહુ સારી આવક છે. રામ રામ.
પાંચ માથે જ હતો. અરે 5200 લગી હું હતો ભાઈ. હવે અહીંથી ને બાંધી દીધું, આ વારી આવી જતા. હા, અહીંથી કાલે અટક્યું ભાઈ, ટાઈમે ઘણો હતો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
75, 76, 77, 78, 79, 80, 81, 2, 10, 16, 85, 85, 85, હાલે 15 85.
આ 5 નંબર મારો.
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 10, 16, 85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 94, 95, 95, 95, 95 કરો ભાઈ.
ક્યાં ગામનું? જૂનું હાલે જૂનું.
80, 81, 2, 10, 16, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 98, 99, 16, 16, 1, 2, 16, 16.
1602, 1600 પૂરા.
હાલ હાલ 11, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 Tushar.
Hello.
18, 19,
સારું છે.
એના જ છે.
હા, તે આ લઈ લે, 19 20.
20, 21, 22, 23.
22. 23 હોય તો જઈજો ઓલો.
23 ભાઈ રતડિયા.
24.
24, 25, 11 25. 87, 88, 89, 90, 91, 92, 93, 92, 93.
કેટલા ને?
એક ને સંજય.
સારું છે, હાલો.
910 રૂપિયા કરી દો.
રાજપરા. 910.
910 રૂપિયા.
900. ખરા 900, હાલો, 900, 900. 900, 1, 2, 4, 5, 11, 11, 12, 15, 18, 19, 20, 9, 20, 25, 30, 35, 36, 9 36, 9 36 રૂપિયા કરો. ચાલે. આ હાલે લાલભાઈ ને ચાલતો.
ના ના, એ નહીં.
36 રૂપિયા કરી દો.
એમાં કાંઈ ઘટે નહીં.
હાલો, ચાલે. 42, 44, 45, 46, 46, 9.
હાલ દાદુ.
એ કામ થાય છે ને આપણે ક્યાં ખિસ્સામાં છે?
46, હાલો રાજુભાઈ.
હા, બધું આવી નવી તારે એમાં કાંઈ.
47, 48, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 65, 60, 60.
ભલા કિશોરને પૂછ, 900 ને હાલે છો.
હાલે હાલ હાલ.
લાવજો ને.
ઉભો રે, ઉભો રે.
છે છે, હાલ હાલો, સારું છે તમ તારે.
હાલો કિશોરભાઈ.
આમ જો.
67, 67, 70, 75, 76, 80, 85, 85.
હાલો હાલો.
અરે લેવા નથી જતો હું તો.
85 રૂપિયા કરી દો.
હાલો.
985 થાય ભાઈ.
પછી
985, 985 રૂપિયા.
ત્યારે નથી ને આવી.
ના ના, એ અલગ એ.
ચાલી નવ ને. હાલો, ચાલી ખરા.
હા, હાલે.
45, 48, 50, 55, 60, 70, 75, 75, 76, 76 રૂપિયા છે ને.
હારી છે પણ હવે.
78, 78, 79, 80, 80 રૂપિયા કરો. કેટલા? હાલો.